નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Atal Suraksha News. રાજકોટ જીલ્લાના ધોરાજી માં સમગ્ર મેમણ સમાજ માટે 200 અનાજ કીટનું વિતરણ. રાજકોટ જીલ્લાના ધોરાજીમાં ધોરાજીના સમગ્ર મેમણ સમાજના ઉત્કર્ષ માટે કાર્ય કરતી અને મેમણ સમાજમાં આર્થિક રીતે પછાત હોય એવા લોકોની મદદ કરતી સંસ્થા યુનિવર્સલ મેમણ ફેડરેશનના સાથ અને સહકાર અને સહાય સાથે ધોરાજી ખાતે અંજુમને ઇસ્લામ મેમણ મોટી જમાતમાં નોંધાયેલ સમાજની વિધવા બહેનોની સહાય માટે આશરે રૂ. 1300ની કિંમતની અનાજની કીટ 200 કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં જીવન જરૂરી દરેક ખાદ્ય વસ્તુઓ આપવામાં આવી હતી. આજે કોરોના કાળમાં જ્યારે ગરીબ લોકોને પોતાના જીવન નિર્વાહ માટે સંઘર્ષ કરવો પડી રહ્યો છે, ત્યારે એવા સમયમાં આ સહાય 200 જેટલી નિસહાય વિધવા સ્ત્રીઓ માટે આશીર્વાદ સાબિત થઈ છે. આ પ્રસંગે યુનિવર્સલ મેમણ ફેડરેશનના અબ્દુલ્લાહભાઈ જાનુહસન તથા તમામ સભ્યોની કામગીરીને બિરદાવતા અંજુમને ઇસ્લામ મેમણ મોટી જમાતના પ્રમુખ હાજી અફરોઝ લકડકુટા ત્યાં સેક્રેટરી હમીદભાઈ ગોડીલ અને જમાતના અન્ય સભ્યોએ આભાર વ્યક્ત કર્યો હતો અને ભવિષ્યમાં પણ લોકોને આ સંસ્થાની સહાય મળતી રહેશે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ઉપરોક્ત વિતરણની કામગીરી સમયે જમાતના ઉપપ્રમુખ ઇસ્તિયાઝભાઈ સુપેડીવાલા, ઉપપ્રમુખ અજીમભાઈ છાપાવાલા, મેમણ જમાતના સભ્યો મોહમ્મદભાઈ હસનફતા, મહેમૂદભાઈ ઝુણઝુણિયા, નૌશાદભાઈ ગોડીલ, બકાલી જમાતના હાજી રજાકભાઈ ધોડી, અસલમભાઈ બચાવ, પોઠિયાવાલા જમાતના પ્રમુખ ઇમ્તિયાઝભાઈ પોઠિયાવાલા, બાસિતભાઈ પાનવાલા ઉપરાંત મેમણ સમાજના આગેવાનોમાં ઇદરીસભાઈ કાંગડા, જાહિદભાઈ લોખંડવાલા વગેરે લોકો ઉપસ્થિત રહ્યા હતા. બાઇટ 1, અંજુમને ઇસ્લામ મેમણ મોટી જમાતના પ્રમુખ હાજી અફરોઝભાઈ લકડકુટા. 2, બાઇટ હમીદભાઈ ગોડીલ. રિપોર્ટર મોહમ્મદ કાસમભાઈ ગરાણા સાથે મતીન બાપુ સૈયદ, ધોરાજી.
શું નામ સાહેબ આપનું?
મારું નામ અમિતભાઈ ગોડીલ, સેક્રેટરી, અંજુમન ઇસ્લામ મેમણ મોટી જમાત, ધોરાજી.
શું કહેશો અમિતભાઈ, આજના વિશે જો કાર્યક્રમ હતો?
અંજુમન ઇસ્લામમાં જે નોંધાયેલા બહેનો છે, 180 વિધવા બહેનો ગરીબને, એને આપણે યુનિવર્સલ મેમન ફેડરેશન તરફથી અનાજની કીટનું વિતરણ કરવામાં આવેલ છે અહીંયા. જે અમે લોકો લગભગ 1300 રૂપિયાની કિંમતનું અનાજ છે, ગરીબ ભાઈઓને આમાં વિતરણ કરેલ છે. હાજી અબ્દુલ્લા જાનુ હસનનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અનાજની અંદર શું શું આપવામાં આવ્યું છે?
અનાજમાં તેલ, ખાંડ, ચોખા એવું બધી વસ્તુ, દાળ, એ બધી વસ્તુ, ગરીબ ચા, એવી બધી વસ્તુ આપવામાં આવેલ છે.
આપનું નામ શું સાહેબ?
અફરોઝ લકરકુટ્ટા, પ્રમુખ અંજુમન ઇસ્લામ મેમણ મોટી જમાત.
શું કહેશો અફરોઝભાઈ, આજના વિશે જો તમે કાર્યક્રમ કર્યો કે?
આજના અમારી જે યુનિવર્સલ મેમણ ફેડરેશન યુએમએફ નામની સંસ્થા છે, આજના જે કોરોનાના કારણે જે લોકોને તકલીફ પડી છે તેના અનુસંધાને અમારી અંજુમન ઇસ્લામ મેમણ મોટી જમાતમાં રજિસ્ટર જે આશરે 200 વિધવા બહેનો છે તેમના માટે અનાજની કીટનું વિતરણ યુએમએફ તરફથી કરવામાં આવેલ છે, જે માટે અમે સૌ ધોરાજીની ત્રણેય જમાતો ભેગા થયા છીએ અને આ સહાય યુએમએફ યુનિવર્સલ મેમણ ફેડરેશન તરફથી અબ્દુલ્લાભાઈ જાનોસન જે ધોરાજીના વતની છે તે અને તેમના ગ્રુપ તરફથી તમામ સભ્યો તરફથી આજે વિતરણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
અનાજની કેટલી કીટો દેવામાં આવશે?
અનાજની આશરે 200 કીટો છે, જેની અંદર ઘર વપરાશમાં જે જરૂરી હોય અનાજમાં તેલ, ઘઉં, ચોખાનો આટો, દરેક જાતના આપણે દાળ, એ બધું એમાં અનાજની કીટમાં રાખવામાં આવેલ છે અને આજે એ વિતરણ કાર્યક્રમ આશરે 200 વિધવા બહેનોને આપવામાં આવેલ છે.